હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું રંગાઈ જાને રંગમાંના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે કિયારા જે છે એ ઉર્મિલા એટલે કે કૃષ્ણા મમ્મી ઉપર ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે તમારી હિંમત કેવી રીતે થઈ મારા પરમિશન વગર મારા ઘરમાં આવવાની? તો શું કિયારાના ગુસ્સાની સામે ટકી શકશે ઉર્મિલા? આ બધું આપણને આવતા નવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો રંગાઈ જાને રંગમાં, બની રહો અમારી સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો અને જોતા રહો રંગાઈ જાને રંગમાં. અને thank you so much for watching the video. અને હા, કદાચ મારો આજે એટલે કે સાંજ સુધી બીજો વિડીયો આવે કે ન પણ આવે, કારણ કે હું બહાર છું. તમે જોઈ શકો છો હું બહાર છું અત્યારે. તો અગર મને ટાઈમ મળશે તો હું બીજો વિડીયો જરૂર બનાવીશ, પણ હા, જોતા રહેજો. Thank you so much friends, support કરવા માટે અને અમારા જોડે બની રહેજો. વિડીયો જોવા thank you. જય શ્રી કૃષ્ણ, મળીએ નવા વિડીયોમાં.